ધરમપુના આવધા ગામેથી ગંભીર રીતે ઈજાગ્રસ્ત દીપડાનું વન વિભાગ તથા પ્રાણી પ્રેમીઓ દ્વારા રેસ્ક્યુ કરાયું એકવીસ જૂન શુક્રવારના રોજ ચાર કલાકની મળતી માહિતી મુજબ ધરમપુરાના આવધા ગામના ગડીયાપાડા ફળિયા ખાતેથી પસાર થતી માનદીના કાંઠે આવેલ વાસ સહિતના જાડી ઝાંખરામાંથી નદી તરફ લટાર મારવા નીકળેલ રહીશે અચાનક દીપડાને નિહાળી લીધો હતો જોકે રહીશે એકાએક દીપડાને નજર સમક્ષ નિહાળી લેતા રહીશના મો ત્યાં મરી ગયા હતા અને ભયભીત રહીશે જીવ બચાવવા ઘર તરફ દોડ મૂકી ગામના રહીશોને દીપડાની જાણ કરી હતી જેથી રહીશોએ વન વિભાગના આવધા રાઉન્ડના ફોરેસ્ટ કૌલવ પટેલનો સંપર્ક સાધ્યો હતો જો કે ઘટનાની જાણ થતાં આરએફઓ હિરેન પટેલના માર્ગદર્શન હેઠળ પહોંચેલા આવધાર રાઉન્ડ ફોરેસ્ટર કૌલવ પટેલ શક્તિસિંહ ચાવડા વસંત પાડવી તથા જીવદયા પ્રેમી નીરજ પટેલ વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારી ધરમપુર કપરાડા વિભાગની ટીમના રેસ્ક્યુઅરો મુકેશ વાયડ મંગુ પાડવી સહિતના લોકોએ ત્રણ વર્ષીય ઇજાગ્રસ્ત દીપડાને સૂઝબૂઝથી રેસ્ક્યુ કરી ધરમપુર ખાતે પાંજરામાં લાવી પશુ તબીબ પાસે સારવાર હાથ ધરી હતી જોકે પશુ ચિકિત્સક પાસેથી મળતી માહિતી અનુસાર આ દીપડો ઘણા લાંબા સમયથી ઈજાગ્રસ્ત હતો અને તેના ઘાવ પણ ખૂબ જ ગંભીર હતા દીપડાને પહોંચેલી ઈજાઓ ભૂંડ પકડવાના છટકામાં ફસાઈ જવાના કારણે થઈ હોવાનું જાણવા મળ્યું હતું આ છટકામાં શિકારીઓ દ્વારા તારનો વપરાશ કરાયો હતો જોકે દીપડાએ તારથી બનાવેલ છંટકો તો તોડી નાખ્યો હતો પરંતુ તેનાથી પહોંચેલી ઈજાઓને લાંબો સમય થઈ ગયો હોવાથી ઘાવ ખૂબ જ ગંભીર હતો હાલ દીપડાની સારવાર પશુ ચિકિત્સકો દ્વારા ધરમપુર ખાતે કરવામાં આવી રહી છે